નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videosમાં. હું છું પ્રાધ્યાપક આર કે વાળા અને આપના માટે લાવ્યો છું એક ઉપયોગી અને જાણવા જેવો વીડિયો. મિત્રો, ભારતમાં વ્યસનોથી મૃત્યુનું પ્રમાણ વધી રહ્યું છે. વ્યસનો દ્વારા અનેક પ્રકારના રોગો થાય છે. દાખલા તરીકે ગુટખા, તમાકુ, દારૂ, સિગારેટ, બીડી જેવા પદાર્થો આરોગ્યને નુકસાનકારક છે. આવા દ્રવ્યોના સેવનથી કેન્સર જેવી ગંભીર બીમારીનો ખતરો રહે છે. ભારતમાં દર વર્ષે લગભગ 9 લાખ જેટલા લોકો આવા રોગોથી મૃત્યુ પામે છે. એક જર્નલમાં પ્રકાશિત થયેલા લેખથી જાણવા મળ્યું કે વર્ષ 2021માં ભારતમાં બ્રેસ્ટ કેન્સરના 1.25 કરોડ કેસ નોંધાયા હતા. વિશ્વ આરોગ્ય સંગઠન WHO અનુસાર ભારતમાં વર્ષ 2022માં કેન્સરના કુલ 14.1 લાખ નવા કેસ નોંધાયા હતા અને 9.1 લાખ લોકો આ રોગથી મરણ પામ્યા હતા. કેન્સર અનેક પ્રકારના છે. મોઢાનું કેન્સર, લીવર, આંતરડાનું કેન્સર, ફેફસા, બ્રેસ્ટ કેન્સર જેવા અનેક પ્રકારના કેન્સર જોવા મળે છે. દુનિયામાં દર વર્ષે 18 લાખ લોકોના મૃત્યુ ફેફસાના કેન્સરથી થાય છે, જ્યારે ભારતમાં 70,000 લોકો ફેફસાના કેન્સરથી મરણ પામે છે. લીવરના કેન્સરથી દુનિયામાં 8,30,000 અને ભારતમાં 34,000 લોકો મૃત્યુ પામે છે. ડૉક્ટર નિકુંજ વિઠલાણીએ તેમના રિપોર્ટમાં શું કહ્યું તે તમને જણાવું. તમે જાણો છો કે ધુમાડાને સીધો શ્વાસમાં લેવાય તો તે કેન્સર થઈ શકે છે. એટલું જ નહીં, એ સંશોધન મુજબ અગરબત્તીનો ધુમાડો સીધો શ્વાસમાં જાય તો પણ કેન્સર થઈ શકે. પછી એ અગરબત્તી પૂજાની હોય, સુગંધની હોય કે મચ્છર દૂર કરવા માટેની હોય. અગરબત્તીનો ઉપયોગ ખાસ કરીને હિન્દુ ધર્મમાં દિવસમાં ઓછામાં ઓછા 2 વખત ઉપયોગ થાય છે. અગરબત્તી દ્વારા પૂજા આપણા ધર્મની સંસ્કૃતિ બની છે, ત્યારે તેનો ધુમાડો આજે ચિંતાનો વિષય બન્યો છે. સંશોધનો બતાવે છે કે અગરબત્તીનો ધુમાડો ફેફસા અને શ્વસન તંત્ર પર ગંભીર અસર કરી શકે છે. લાંબા સમય સુધીનો નિયમિત ઉપયોગ ફેફસાના કેન્સરનું જોખમ વધારે છે. એશિયન વસ્તી પર કરેલા અભ્યાસમાંથી જાણવા મળ્યું કે અગરબત્તી સળગાવતા લોકો પર 1.33 ગણું કેન્સરનું જોખમ વધારે રહે છે. Journal of the National Cancer ઇન્સ્ટિટ્યૂટના અહેવાલ પ્રમાણે અગરબત્તીમાં ના સતત ઉપયોગથી સ્ક્વામસ સેલ કાર્સિનોમા એટલે કે શ્વસન તંત્રની ઉપરની સપાટી પર કેન્સર થવાની સંભાવના વધી શકે છે. તેમાં સિગરેટના ધુમાડામાં હોય તેવા રસાયણોનું પ્રમાણ જોવા મળ્યું હતું. તો મિત્રો, આનાથી બચવા આપણે શું કરવું જોઈએ? પહેલું તો એ છે કે બાળકોને અગરબત્તીના ધુમાડાથી દૂર રાખવા જોઈએ, કારણ કે તેમને પણ ખતરો થઈ શકે છે. બીજું કે રૂમમાં વેન્ટિલેશન રાખવું, જેથી કરીને અગરબત્તીનો ધુમાડો છે એ સરળતાથી બહાર નીકળી શકે. જેમને અસ્થમાની તકલીફ હોય તેવા દર્દીઓને આવા ધુમાડાથી દૂર રાખવો. શ્વસનની જેમને તકલીફ હોય તેમણે પણ અગરબત્તીના ધુમાડાથી દૂર રાખવા, કારણ કે આ ધુમાડાથી તેમની તકલીફ વધવાનો વધારે સંભવ રહે છે. વધારે સમય સુધી ધુમાડાના સંપર્કમાં પણ ન રહેવું. મિત્રો, આવી કેટલીક કાળજી લેવાથી કેન્સરનું જોખમ છે એ પ્રમાણમાં ઓછું થાય છે. આપણે સૌ જાણીએ છીએ કે રશિયાએ કેન્સરની વેક્સિન વિકસાવી છે. હવે આ વેક્સિન કયા પ્રકારના કેન્સરમાં ઉપયોગી બનશે અથવા તો બધા જ પ્રકારના કેન્સરમાં ઉપયોગી બનશે કે કેમ તે તો સમય બતાવશે અને તે કેટલી ઉપયોગી બનશે તે પણ સમય બતાવશે. પરંતુ હાલ આપણે આવા અગરબત્તીના ધુમાડા અથવા તો અન્ય કોઈ ધુમાડાથી આપણું રક્ષણ કરવું જરૂરી બની ગયું છે. તો મિત્રો, આ હતો આજનો વીડિયો. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ કરજો. અમારી ચેનલમાં હજુ પણ તમે જોડાયા ન હોય તો ચેનલમાં જોડાવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણે ફરીથી મળીશું એક ઉપયોગી અને જાણવા જેવા વીડિયો સાથે. ત્યાં સુધી આપની કાળજી રાખજો, આપના આરોગ્યની કાળજી રાખજો. ધન્યવાદ.